ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતાલમાં અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળ દ્વારા પરિષદનું આયોજન કરવામાં આવ્યું. અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળ દ્વારા દર 5 વર્ષે ભવ્ય પરિષદનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે યાત્રાધામ વડતાલમાં આ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જીવનસાથી પરિચય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વડતાલ મંદિરના આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ સહિતના અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આ પરિષદનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો.
જયેન્દ્ર પુરુષોત્તમ રાણપુરા. અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળ 85 વર્ષથી જૂની સંસ્થા છે અને સમાજ જે અમારો ફેલાયેલો છે આખા વિશ્વમાં, એમાં અમારે 1 લાખથી વધારે નોંધાયેલા સભ્યો છે અને 10 લાખથી વધારે પરિવારના સભ્યો છે અમારા. અને દર 5 વર્ષે અહીંયા આ રીતે પરિષદ મળે છે. આ વખતે પહેલી જ વખત આ પરિચય મેળાની સાથે આ બધું આયોજન અલગ અલગ કરવામાં આવેલા છે. પરિચય મેળામાં લગભગ 800થી વધારે યુવક અને યુવતીઓએ ભાગ લીધો છે અને અમારું જે સંગઠન છે એ મજબૂત કરવા માટે અને આર્થિક રીતે જે નબળા લોકો છે એને સહાય કરવા, સેવા કરવા, મેડિકલ સહાય છે, અનેક જાતની સહાય અમારી સંસ્થા કરે છે. એ બધી જે સહાય છે અમે વધારે કરી શકીએ એટલા માટે અમે દર 5 વર્ષે ભેગા થતા હોઈએ છીએ. અત્યારે હું પ્રમુખ તરીકે નિવૃત્ત થઈ રહ્યો છું અને મારી જગ્યાએ હેમેન્દ્રભાઈ બાબુલાલ અને ઉપપ્રમુખ તરીકે વિજયભાઈ ધોળકિયા આવી રહ્યા છે. એટલે
વિજય ધોળકિયા. હું મારું આ આવતીકાલે સવારના જે કાર્યક્રમ છે અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળનો, એમાં ઉપપ્રમુખ તરીકેનો કાર્યભાર હું સંભાળી રહ્યો છું. અમારા સમાજના વડીલોએ આઝાદી પહેલાં આ સંસ્થાની સ્થાપના કરી હતી અને દર 5 વર્ષે આવો એક વિરાટ ઉત્સવ મનાવવામાં આવે છે, જેમાં નવા પ્રમુખ અને ઉપપ્રમુખ ચાર્જ સંભાળે. આવતીકાલે આ કાર્યક્રમમાં વડતાલ મુકામે 7થી 8 હજાર લોકોનો કલ્પના છે કે 8,000 સમાજના લોકો પૂરા દેશમાંથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
પરિષદનો હેતુ શું છે?
પરિષદનો મુખ્ય હેતુ 5 વર્ષે એક વખત જ્યારે આ સત્તા હસ્તાંતરણની પ્રક્રિયા શરૂ થાય, જ્યારે જવાબદારી હસ્તાંતરિત થાય, જૂના પ્રમુખ પોતાનો બેચ નવા પ્રમુખને પહેરાવે, આજે પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં સમાજનો મોટો વર્ગ ઉપસ્થિત રહે, એમની હાજરીમાં આ કાર્યક્રમ થાય, એ ખાસ આ કાર્યક્રમ એના માટે કરવામાં આવે છે. અને મૂળ તો હેતુ છે 5 વર્ષે સંગઠનાત્મક શક્તિને જાગૃત કરવી, સમાજની સંગઠનાત્મક શક્તિને જાગૃત કરી અને લોકોને જોડી રાખવા.